મોરબી મહાનગરપાલિકા બન્યાની સાથે જ લોકોની અપેક્ષાઓ વધી રહી છે. ખાસ કરીને શહેરમાં પ્રાથમિક સુવિધાઓનો ઝડપી નિકાલ આવે તેવી લોકો ઈચ્છી રહ્યા છે. અવારનવાર શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ભૂગર્ભ ગટર, પીવાના પાણી, રોડ રસ્તા અને સફાઈ મુદ્દે સ્થાનિક લોકો આવી રહ્યા છે અને તેમની રજૂઆતો સાંભળવામાં આવે અને તેનો નિકાલ લાવવામાં આવે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. ત્યારે આજે મોરબી શહેરના લાયન્સનગર વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ મહાનગરપાલિકા કચેરીએ આવી હતી અને તેમના વિસ્તારમાં લાંબા સમયથી ભૂગર્ભ ગટરના પાણીનો નિકાલ ન થતો હોય તેવી રજૂઆત કરી હતી. તેઓએ દાવો કર્યો હતો કે આ સમસ્યા ચોમાસાના સમયથી ચાલી રહી છે, જેના કારણે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો તંત્ર દ્વારા આ અંગે યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તેઓને ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થવું પડશે તેવી પણ ચીમકી આપી હતી.
અરુણાબેન મહેશભાઈ રાવલ છે. અમારે સામે જ બહુ જ પાણી ભરાણું છે. આખું તળાવ જાણે ચોમાસું હોય ને એ એટલું ભરાણું છે. ગટર ઉભરાય છે, બધું ઘરમાં પાણી આવે છે, બધું ટોયલેટમાં તો આખું એમને ભરેલું ને ભરેલું, ક્યારેય ખાલી નથી થતું. નાના નાના છોકરા છે, ઘરે ઘરે ખાટલા છે. જોઈ જાવજો કાલ તમે. અને કાલ લાયન્સ નગર ચરમારી દાદાના મંદિરની સામે આ ગયા ચોમાસાનું આમનામ પાણી જ નથી ખાતું, એટલું ને એટલું પાણી ભર્યું છે.
દિવાળી વાતનું અમારે
એ બસ એમ જ કીએ, ઓલી વખતે આવ્યા હતા તો એમ કીધું ઘા આવશે, જાઓ થઈ જશે. કાંઈ કોઈ નથી કરતું,
ધક્કો મારીને વ્યા જાય છે બસ.
કોઈ નહીં. કાલે આવ્યા હતા તો કાંઈ ન કીધું કે અમને સાહેબ કહીશે તો આવશું, તે વગર એમ નહીં આવી.
આજે તમે રજૂઆત કરી, શું કીધું તમે?
એને કીધું કાલ આવી જશે. એ એમ જ કહીએ કાલ આવી જઈશું, કાલ આવી જશે.